પંચમહાલ જિલ્લાના શહેરાનગરના રેણા મોરવા રોડ પર આવેલા કેશવ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની કરવામાં આવી હતી શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા તિરંગો લહેરાવીને સલામી આપવામાં આવી હતી પંચમહાલ પોલીસની ટીમ દ્વારા પરેડ માર્ચ યોજાઈ હતી સાથે વિવિધ ક્ષેત્રમાં નામના મેળવનારા મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ કાર્યક્રમ સમાપન થયો હતો પંચમહાલ જિલ્લામાં આજે છોતેર માંગ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી શહેરામાંગ કેશવ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ વરવાડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું પંચમહાલ પોલીસની પરેડ ટીમોનું નિરીક્ષણ કર્યા બાદ પોલીસ ટીમોએ પરેડ કરીને તિરંગાને સલામી આપી હતી ઉપસ્થિત જિલ્લાવાસીઓને ઉદબોધન કર્યું હતું પંચમહાલ જિલ્લાના સરકારી કર્મચારીઓ તેજસ્વી તારલાઓ અધિકારીઓ પોલીસ કર્મચારીઓ રમતવીરોને પ્રશસ્તિપત્ર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જે જી ગરબા આદિવાસી સોંગ ઘુમર ગરબા સહિતની કૃતિઓ રજૂ કરી હતી ધ્વજવદન કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સાંસદ રાજપાલ સિંહ જાદવ રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર સહિત રાજકીય અગ્રણીઓ મહાનુભાવો તેમજ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા રોજ શહેરા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે શહેરા પંચમહાલના વહીવટીતંત્ર પંચમહાલના તમામ પ્રજાજનો સ્કૂલના વિદ્યાર્થીઓ તમામ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બધાએ આજે રહીને પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલી છે એ ખૂબ આનંદ દિવસ છે આજનો દિવસ પ્રજાના અને દેશના માટે આઝાદીનું પર્વ ઉજવવા માટેનો આજનો દિવસ ખૂબ જ અગત્યનો દિવસ છે એનો હર્ષ અને આનંદથી અમે બધાએ આનંદ લીધો છે